હાથ ઊંચે, માથે, ખભે, કેડે, ઢીચણે, અદબ. બાળકો, આજે જોડકણું ગાવાનું છે. ઘરરર ઘંટી, ઘરરર ઘંટી, બાજરો ને બંટી, બાજરો ને બંટી, ઘંટીના બે પાણા, ઘંટીના બે પાણા, તેની વચમાં દાણા, તેની વચમાં દાણા. ઘરરર ફરતી જાય, ઘરરર ફરતી જાય, દાણે દાણો લેતી જાય, દાણે દાણો લેતી જાય. ઝીણો જાડો લોટ થાય, ઝીણો જાડો લોટ થાય, લોટના તો રોટલા થાય, રોટલા તો સૌ કોઈ ખાય, રોટલા તો સૌ કોઈ ખાય. ઘરરર ઘંટી, બાજરો ને બંટી. સરસ.